એક તરફ arvind kejariwalે બે દિવસનો ગુજરાત પ્રવાસ ખેડીને netrangમાં chaitar vasavaના નામની લોકસભા ઉમેદવાર તરીકે જાહેરાત કરી. આ પાર્ટીમાં જે રાજીનામા પડ્યા તેને લઈને ધારાસભ્યો સાથે પણ મીટિંગ કરી. એક પણ ધારાસભ્ય હવે ભાજપમાં નહીં જાય તેવો પણ દાવો કર્યો. એટલે તેમણે ગુજરાતમાં આપને બચાવવાનો પ્રયત્ન કર્યો. ને બીજી બાજુ ભરૂચમાં આપ પાર્ટીમાં અંદરો અંદર જે ખટરાગ છે તે હજી સુધી પૂરો થવાનું નામ નથી લઈ રહ્યો. ભરૂચનો આપ પાર્ટીના કાર્યકરોનો વિવાદ ફરી ચગ્યો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચમાં આમ આદમી પાર્ટીના સાગમટે ચાલીસથી વધુ કાર્યકરોના રાજીનામાથી આપ પાર્ટીમાં હોબાળો મચ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રદેશના લેટરપેડ ઉપર આ તમામ કાર્યકરો અને આગેવાનોના નામ bharuch વિધાનસભા સંગઠન મંત્રી જફર શેખની સહી સાથેનો પત્ર સોશિયલ મીડિયા પર પણ ફરતો થયો હતો, જેને લઈને એક તરફ bharuch જિલ્લાના આપના કાર્યકરો અને bharuch જિલ્લા પ્રમુખ piyush patel આમને સામને થયા હતા. કાર્યકરોનો આક્ષેપ હતો કે તેમને piyush patel દ્વારા બૂથ પર બેસવા દેવામાં નથી આવતા, જેને લઈને તેમને રાજીનામું આપ્યું. piyush patelનો દાવો હતો કે તેઓ આપના કાર્યકરો છે જ નહીં, કારણ કે વિધાનસભાની ચૂંટણી પૂરતી તેમને માત્ર જવાબદારી સોંપાઈ હતી, કોઈ પદ સોંપવામાં નહોતું આવ્યું. જેથી piyush patelે તેને આપ પાર્ટીને બદનામ કરવાનું ષડયંત્ર ગણાવ્યું હતું. એટલું જ નહીં, આ અંગે એક પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી. ત્યારે arvind kejariwal કે જે પોતાના સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યાં ફરીથી આ વિવાદ છાપરે ચડ્યો છે. ફરીથી કાર્યકર્તાઓએ આપ પાર્ટીના લેટરપેડ પર piyush patelના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જેને લઈને ફરીથી bharuch જિલ્લા પ્રમુખ piyush patelે પોતાની પ્રતિક્રિયા આપી છે.
કેટલાક લોકોએ bharuch જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું એવું અમારા ધ્યાને આવ્યું છે. જે લોકોએ આમ આદમી પાર્ટીનો લેટરનો ઉપયોગ કર્યો છે એ લોકો છેલ્લા એક વર્ષથી આમ આદમી પાર્ટીમાં કોઈપણ કાર્યક્રમમાં એ લોકો સક્રિય રહ્યા નથી. જે લોકોએ આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્ર બાબતે bharuch શહેરની ટીમ સાથે કે જિલ્લાની ટીમ સાથે કોઈપણ પ્રકારનું સંકલન કરી આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે એવું કોઈ સંકલન કરેલ ન હતું અને લેટર પેડનો ઉપયોગ કોકની ચડામણીથી ગેરમાર્ગે દોરાઈ અને આજે ખોટો ઉપયોગ કરેલો છે. જે આવેદનપત્ર પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ નથી. આમ આદમી પાર્ટી દેશના બંધારણને માન સન્માન આપે છે અને બંધારણીય નાગરિકોને આપેલા અધિકારોનો પણ આદર કરે છે.
લોકોના મૂળભૂત અધિકારો સાથે ચેંડા થાય એવા કોઈ કાર્યો કે કાર્યક્રમો કે પ્રવૃત્તિ જરા પણ પ્રોત્સાહન આમ આદમી પાર્ટી આપતી નથી. આમ આદમી પાર્ટી કામની રાજનીતિ, સ્વાસ્થ્યની, શિક્ષણની, આરોગ્યની અને લોકોની સુખાકારીમાં માને છે. કોમી સૌહાર્દ અને ભાઈચારાની રાજનીતિમાં માને છે. નિષ્ક્રિય લોકો ચાર પાંચ જણા ભેગા થઈ અને આવેદનપત્ર આપે એ પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ ક્યારેય નહીં ગણાય. કોઈની લાગણી દુભાઈ કે આમ આદમી પાર્ટીના ઓફિશિયલ સ્ટેન્ડ વિશે શંકા થઈ હોય તો એ તમામ નાગરિકોને હું bharuch જિલ્લા પ્રમુખ piyush patel ખાતરી આપું છું કે આમ આદમી પાર્ટી નાગરિકોના બંધારણીય અધિકારો બાબતે તદ્દન સ્પષ્ટ છે. નાગરિકોના બંધારણીય અધિકારો ઉપયોગ તડપ લાગે અથવા સમાજ સમાજ વચ્ચે કોઈ ગેરસમજ થાય એવી કોઈ બાબતોને આમ આદમી પાર્ટી પ્રોત્સાહન આપશે નહીં. પાર્ટીના કોઈ કાર્યક્રમ, કાર્યકર એવી કોઈ પ્રવૃત્તિમાં જો સંડોવાયેલા હશે તો એ પણ આમ આદમી પાર્ટી ક્યારેય ચલાવી લેવામાં નહીં, ચલાવી લેશે નહીં.
એક તરફ bharuch લોકસભા સીટને લઈને પહેલેથી જ રાજકારણ ગરમાયેલું હતું. ચૈતર વસાવાની જાહેરાત બાદ આ ગરમાવો વધુ ઉકળ્યો છે. તેવામાં bharuch જિલ્લામાં આમ આદમી પાર્ટીના સંગઠનમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિનું ફરીથી નિર્માણ થયું છે. ત્યારે જોવાનું રહ્યું કે આ પાર્ટીનો આંતરિક વિખવાદ કેવા પરિણામો સર્જે છે. તમને શું લાગે છે તે કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.